શ્રી રામ જય રામ જય જય રામ શ્રી.
Jai Siyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ બે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરઉ કલેશ વિકાર. શ્રી હનુમાન ચાલીસાના મંગલાચરણમાં જ બીજા દોહાની અંદર સ્વામીજી પોતાના અર્ધ ભાવને, પોતાની જે પરિસ્થિતિ છે એ પ્રતીત કરે છે. યાદ રહે, એ ચોપાઈઓ, એ દોહાના માધ્યમે સ્વામીજી પોતાની નિજ વાત જણાવી રહ્યા છે, પણ તે વાત પર મારું અને તમારું વ્યક્તિત્વ ચોક્કસ સંદર્ભિત થઈ શકે એટલા માટે બીજા દોહાની અંદર શ્રી હનુમંતલાલજીને શું પ્રાર્થના કરી છે? બુદ્ધિહીન તનુ જાનિકે, કે હે હનુમાનજી, મારી બુદ્ધિ અને મારું શરીર એકદમ નિર્બળ છે, તો એટલા માટે હું શું કરું છું? સુમિરો પવન કુમાર, હે પવન કુમાર, હે પવન પુત્ર, એટલા માટે હું તમારું સ્મરણ કરું છું. તો તમે શું કરો? મારા પર એવી અનુગ્રહ કરો, મારા પર એવી કૃપા વરસાવો. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, મને શું આપો? બળ આપો, બુદ્ધિ આપો અને વિદ્યા આપો. આપણે બહુ સારી રીતે જાણીએ છીએ કે આપણા કોઈ પણ કાર્ય છે એમાં શક્તિની પરમ આવશ્યકતા છે. પહેલા જ દોહાની અંદર શ્રી ગુરુ ચરણ સરોજ રજ, શ્રી યાને શક્તિ, એટલે કે શક્તિ, બલ, બલ મને આપો, પહેલા તો એવી યાચના કરી. પછી છે બુદ્ધિ. કોઈ પણ વાત આપણે પ્રતીત કરવી હોય, પ્રસ્તુત કરવી હોય ત્યારે આપણી વિવેક બુદ્ધિ જોઈએ. બુદ્ધિ તો બધા જ પાસે છે સાહેબ, પણ જ્યારે વિવેક બુદ્ધિ હોય, ધી ધી અને બુદ્ધિ, એવી રીતે અહીંયા શબ્દ છે બલ બુદ્ધિ વિદ્યા, વિદ્યા યાને જ્ઞાન. આમ ગુરુ કૃપાથી એવો તાત્વિક સંવાદ કરી શકાય, બલ બુદ્ધિ અને વિદ્યા. તો એમાં બુદ્ધિ એટલે સાત્વિક કર્મ. જ્યારે ધી બુદ્ધિ યાને કે વિવેક બુદ્ધિ આવે ને ત્યારે મારા ને તમારા પ્રકૃતિમાં સત્વ તત્વનો સંચાર થાય છે, ત્યારે એ વિવેક બુદ્ધિ બને છે. પછી છે બલ. બલ યાને કે રાજસી.
જ્યારે જ્યારે આપણે બળની આવશ્યકતા અને શક્તિની ઉપાસનાના આપણે સૌ માણસો છીએ, પણ ક્યારેક ક્યારેક આ કલિકાલની અંદર ઘણી બધી રીતે ખોટા વ્યર્થ પ્રયત્નો થતા હોય ત્યારે રજસ પ્રકૃતિ સાથે એનો સંવાદ થાય. અને ત્રીજું છે બલ બુદ્ધિ વિદ્યા, વિદ્યા યાને જ્ઞાન. જ્ઞાન યદ્યપિ આવો શાસ્ત્રાર્થ થતો હોય, રામચરિત માનસની ચોપાઈઓના સંદર્ભે આપણે કંઈક ને કંઈક મેળવતા હોય તો ચોક્કસ એ સત્વ જ્ઞાન છે, પણ વર્તમાન આપણી જીવનશૈલીને, વર્તમાન આપણી વિચારધારાને ધ્યાનમાં રાખીને ઘણા બધા ખોટા અર્થો આપણે કરતા હોઈએ છીએ, ત્યારે એ જ્ઞાન છે તમસ પ્રકૃતિ સાથે જોડાયેલું છે. એમ બલ બુદ્ધિ વિદ્યા અને સત્વ રજ અને તમસ એમ ત્રણે ત્રણ પ્રકૃતિના આધારે બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. તો આ બે દોહાના માધ્યમે ગોસ્વામીજી પહેલા દોહાની અંદર તો ગુરુ મહારાજની તત્વતઃ વંદના કરીને અને બીજામાં હવે પોતાનો આર્ત ભાવ રજૂ કરીને હવેથી ચોપાઈઓ યાની કે ચાલીસ ચોપાઈઓના સમૂહ જેને આપણે હનુમાન ચાલીસા કહીએ છીએ એનો શુભારંભ કરી રહ્યા છે. મળીએ છીએ આવતીકાલે, ત્યાં સુધી જય સિયારામ, જય રામ.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.